હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોની અંદર B.Com Sem one નાણાકીય હિસાબી પદ્ધતિ એકની અંદર વાર્ષિક હિસાબોનો એક દાખલો કરવા જઈ રહ્યા છીએ. આ યુટ્યુબ ચેનલ પર ઓલરેડી આપણે ત્રણ વાર્ષિક હિસાબોનો દાખલા અપલોડ કરી લીધેલા છે. જે પણ વિદ્યાર્થીને જોવાના બાકી હોય, તૈયાર કરવાના બાકી હોય, જોઈ લેવા. અને જે પણ વિદ્યાર્થી મિત્રોને બીકોમની અંદર પ્રેક્ટિકલ એટલે દાખલાની અંદર કોઈ પણ પ્રકારનો ડાઉટ હોય તો તમને સ્ક્રીન પર એક નંબર દેખાય છે nine seven three seven double four eight three eight two પર વોટ્સઅપ દ્વારા તમે તમારા ડાઉટનું સોલ્યુશન મેળવી શકો છો. હવે આપણે દાખલા તરફ જઈએ તો દાખલાની રકમ તમને હું સ્ક્રીન પર દેખાડું છું. ઓકે, કે ભાર્ગવ નાવડિયાના તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસના રોજના કાચા સરવૈયા પરથી તેના વાર્ષિક હિસાબો તૈયાર કરો. તો દાખલાની અંદર આપણને કાચું સરવૈયું આપેલું છે અને સાથે સાથે હવાલા પણ આપેલા છે. તો આપણે વાર્ષિક હિસાબો તૈયાર કરવા છે. ત્રણ ખાતા તૈયાર કરીશું: વેપાર ખાતું, નફા નુકસાન ખાતું અને પાકું સરવૈયું. તો સૌપ્રથમ આપણે હવાલાની નોંધ કરીશું. હવાલાની બે અસર આપવામાં આવે, જેટલી ઉધાર અસર આપો તેટલી જમા અસર આપવામાં આવે. તો છેવટના સ્ટોકની ચોપડે કિંમત પાંત્રીસ હજાર છે, જ્યારે તેની બજાર કિંમત ત્રીસ હજાર રૂપિયા છે. અહીંયા આપણને બે કિંમતો આપેલી છે સ્ટોકની, પાંત્રીસ હજાર રૂપિયા ચોપડે કિંમત અને બજાર કિંમત ત્રીસ હજાર. આખર સ્ટોકની અંદર જ્યારે બે કિંમતો આપેલી હોય તો બંનેમાંથી જે ઓછી કિંમત હોય એ ધ્યાનમાં લેવામાં આવે. તો ચોપડે કિંમત કરતાં બજાર કિંમત ઓછી છે ત્રીસ હજાર, એટલે આપણે આખર સ્ટોકની કિંમત કેટલી ધ્યાનમાં લઈશું? ત્રીસ હજાર રૂપિયા. તો એની બે એન્ટ્રી, સૌથી પહેલાં એન્ટ્રી થશે વેપાર ખાતામાં જમા બાજુ આખર સ્ટોક કેટલા રૂપિયા લખીશું આપણે? ત્રીસ હજાર રૂપિયા. અને સ્ટોક આપણી મિલકત હોવાથી એની બીજી નોંધ આપણે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ કરવામાં આવશે. પાકા સરવૈયામાં મિલકત બાજુ આખરનો સ્ટોક અહીંયા લખીશું, કેટલા રકમ આપેલી છે? ત્રીસ હજાર રૂપિયા. એના પછી દાખલાની અંદર આપણને શું આપેલું છે? બીજા નંબરનો હવાલો, મૂડી પર પાંચ ટકા વ્યાજ ગણો. તો મૂડી આપણને કાચા સરવૈયામાં કેટલી આવેલી છે જોઈ લઈએ. તો જુઓ, ખાતાની બાકીમાં સૌથી પહેલા મૂડી અને ઉપાડ આપેલું હોય છે. ઉપાડની હંમેશા ઉધાર બાકી હોય, મૂડીની જમા બાકી. તો મૂડી કેટલી આપેલી છે આપણને? પિસ્તાળીસ હજાર રૂપિયા. તો મૂડીની નોંધ ક્યાં થશે? તો કે પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ. જુઓ, શરૂની મૂડી કેટલા રૂપિયા આપેલી છે આપણને? પિસ્તાળીસ હજાર રૂપિયા. અને હવાલામાં કયા પ્રમાણે આ પિસ્તાળીસ હજાર મૂડી પર કેટલા ટકા વ્યાજ ગણવાનું કીધું છે? પાંચ ટકા. તો પિસ્તાળીસ હજારના પાંચ ટકા કરો એટલે કેટલો જવાબ આવે? બે હજાર બસો ને પચાસ. મૂડીની અંદર આપણે પ્લસ કરી દઈશું મૂડી પર વ્યાજ. મૂડી પર વ્યાજ ધંધા માટે ખર્ચ કહેવાય, જેથી કરીને એની આપણે બીજી નોંધ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુએ કરવામાં આવશે. મૂડી પર વ્યાજ કેટલા રૂપિયા આવ્યું? બે હજાર બસો ને પચાસ રૂપિયા.
એના પછી ત્રીજા નંબરનો હવાલો છે, મકાન પર બે પોઈન્ટ પાંચ ટકા અને ફર્નિચર તથા ફિક્ચર પર પાંચ ટકા ઘસારો ગણો. તો આપણને મકાન અને ફર્નિચરની કિંમત કેટલી આપેલી છે એ જોઈ લઈએ. તો સૌપ્રથમ જુઓ, કાચા સરવૈયાની અંદર ધંધાનું મકાન કેટલું આપેલું છે? ચાળીસ હજાર, આના ઉપર બે પોઈન્ટ પાંચ ટકા. અને ફર્નિચર અને ફિક્ચર પર કેટલા આપેલા છે? પાંચ હજાર, એના પર કેટલા ટકા ઘસારો ગણવાનો કીધો છે આપણને? પાંચ ટકા. તો આ બંનેની નોંધ ક્યાં કરીશું આપણે? મિલકત લેણામાં. તો સૌથી પહેલા આપણે ધંધાનું મકાન, મકાન કેટલા, મકાનની કિંમત આપણને પાકા સરવૈયામાં કેટલી આપેલી છે? ચાળીસ હજાર. ચાળીસ હજાર મકાન પર કેટલા ટકા ઘસારો કરવાનો ગણવાનો કીધો છે? બે પોઈન્ટ પાંચ ટકા. તો ચાળીસ હજારના બે પોઈન્ટ પાંચ ટકા કરો એટલે જવાબ કેટલો આવશે? એક હજાર રૂપિયા. તો ચાળીસ હજારમાંથી એક હજાર બાદ કરો એટલે કેટલો જવાબ આવે? થર્ટી નાઇન થાઉઝન્ડ, ઓગણચાલીસ હજાર રૂપિયા. ફર્નિચર અને ફિક્ચરની કિંમત આપણને કાચા સરવૈયામાં કેટલી આપેલી છે? પાંચ હજાર રૂપિયા. અને ફર્નિચર અને ફિક્ચર પર આપણને પાંચ ટકાનો ઘસારો ગણવાનો કીધો છે, તો પાંચ હજારના પાંચ ટકા કેટલા થશે? બસો ને પચાસ રૂપિયા. પાંચ હજારમાંથી આપણે બસો પચાસ બાદ કરો એટલે કેટલો જવાબ આવે? ચાર હજાર સાતસો ને પચાસ રૂપિયા. આ ઘસારાની બંને નોંધ આપણે ક્યાં કરીશું? નફા નુકસાન ખાતાની ઉધાર બાજુએ. મકાન પર ઘસારો અને ફર્નિચર પર ઘસારો. તો મકાન પર ઘસારો કેટલો આવ્યો આપણો? એક હજાર રૂપિયા. અને ફર્નિચર પર ઘસારો કેટલો છે? બસો ને પચાસ રૂપિયા. એના પછી આગળનો હવાલો જોઈએ કે તારીખ એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસના રોજ વીસ રૂપિયાનો સ્ટેશનરીનો સ્ટોક છે. At the end of the year સ્ટેશનરીનો stock વીસ રૂપિયા વધેલો છે. તો દાખલાની અંદર આપણને જે સ્ટેશનરી ખર્ચ આપેલો હશે, જુઓ સ્ટેશનરી ખર્ચ બસો રૂપિયા આપેલો છે. આખા વર્ષની અંદર આપણે બસો રૂપિયાનો ખર્ચ કર્યો, એની અંદરથી વીસ રૂપિયાનો વર્ષ પૂરો થયા પછી સ્ટોક વધ્યો છે. તો જુઓ અહીંયા નફા નુકસાન ખાતામાં ઉધાર બાજુ લખવામાં આવે છે સ્ટેશનરીના ખર્ચા કેટલા આપેલા છે? બસો. બસો રૂપિયા ખર્ચો કર્યો, પણ છેલ્લે વર્ષના અંતે એ સ્ટેશનરીનો સ્ટોક કેટલો વધી ગયો? વીસ રૂપિયા. તો સ્ટેશનરીના ખર્ચમાંથી સ્ટેશનરીનો સ્ટોક માઇનસ કરી દેવામાં આવે એકસો ને એંસી રૂપિયા. સ્ટોક જે વધ્યો આપણે મિલકત કહેવાય. સ્ટોકની બીજી નોંધ આપણે ક્યાં કરીશું? પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ સ્ટેશનરી સ્ટોક કેટલા રૂપિયા છે? વીસ રૂપિયા. એના પછી આગળનો હવાલો આપણે જોઈએ, ગાલખાત તરીકે ત્રણસો સાઠ માંડી વાળો અને પાંચ ટકા ગાલખાત અનામતની જોગવાઈ કરો. તો ગાલખાત હંમેશા દેવાદારો પર ગણવામાં આવે. તો આપણે કાચા સરવૈયામાં જુઓ દેવાદારો આપણને ઉધાર બાકી હોય કેટલા આપેલા છે? ત્રીસ હજાર ત્રણસો ને સાઠ રૂપિયા. તો આ દેવાદારોની નોંધ ક્યાં કરવામાં આવે? તો કે પાકા સરવૈયામાં મિલકત લેણા બાજુ દેવાદારો કેટલા રૂપિયા આપેલા છે? ત્રીસ હજાર ત્રણસો ને સાઠ કાચા સરવૈયામાં આપેલા છે. અને હવાલામાં આપણને ત્રણસો ને સાઠ રૂપિયાની ગાલખાત ગણવાનું કીધું છે. તો ત્રણસો ને સાહીઠમાં ત્રીસ હજાર ત્રણસો સાહીઠમાંથી ત્રણસો ને સાઠ બાદ કરી દેવામાં આવશે, એટલે હવે દેવાદારોની કિંમત કેટલી વધે? ત્રીસ હજાર રૂપિયા. એના પછી આપણને એના એ હવાલામાં કે દેવાદારો પર કેટલા ટકા ગાલખાત અનામત રાખવાની કીધી છે? પાંચ ટકા. તો ત્રીસ હજારના પાંચ ટકા કરો એટલે ગાલખાત અનામત કેટલી આવે? પંદરસો રૂપિયા. તો ત્રીસ હજારમાંથી પંદરસો બાદ કરો એટલે દેવાદારોની કિંમત કેટલી લખવામાં આવે? અઠ્યાવીસ હજાર ને પાંચસો રૂપિયા.
આ બંને ગાલખાત અને ગાલખાત અનામત આ આપણે હવાલામાં આપેલું છે, તો એની બીજી અસર પણ આપવી પડશે. આ બંનેની બીજી અસર નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ થાય. નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ જુઓ અહીંયા ગાલખાત પ્લસ ગાલખાત પ્લસ ગાલખાત અનામત માઇનસ ગાલખાત અનામત. તો આ છે શું? તો ગાલખાત પહેલી જે હોય કાચા સરવૈયાની હોય, બીજા નંબરની જે હવાલાની, પછી ગાલખાત અનામત ફરીથી હવાલાની અને છેલ્લે જે હોય કઈ હોય કાચા સરવૈયાની. તો આપણને દાખલાની અંદર ગાલખાત હવાલાની કેટલી મળી? ત્રણસો ને સાઠ રૂપિયા. અને બીજું ગાલખાત અનામત હવાલાની કેટલી આવી? પંદરસો રૂપિયા. તો અહીંયા પ્લસ કરીશું કેટલા રૂપિયા? ગાલખાત અનામત હવાલાની કેટલા રૂપિયા? પંદરસો રૂપિયા. એના પછી આપણને નેક્સ્ટ હવાલો કયો આપેલો છે કે જાહ્નવી નાવડિયાની લોન પર આખા વર્ષનું વ્યાજ ચૂકવવાનું બાકી છે, તો આપણો દેવું કહેવાશે. આપણે જો જાહ્નવી નાવડિયા જોડેથી લોન લીધેલી હશે એ આપણને કાચા સરવૈયામાં આપેલી હશે. જુઓ પંદર ટકાની જાહ્નવી નાવડિયાની લોન કેટલા રૂપિયા આપેલી છે? દસ હજાર. લોન લીધેલી છે એટલે એની એન્ટ્રી આપણે મૂડી દેવામાં કરીશું, આપણું દેવું કહેવાય. તો પાકા સરવૈયામાં મૂડી દેવા બાજુ પંદર ટકા જાહ્નવી નાવડિયાની લોન કેટલા રૂપિયા આપેલી છે? દસ હજાર. આના પર કેટલા ટકા વ્યાજ ગણવાનું આખા વર્ષનું બાકી છે? દસ પંદર ટકા લેખે તો દસ હજારના પંદર ટકા કેટલા થશે? પંદરસો રૂપિયા. તો આપણો જવાબ અહીંયા કેટલો થશે? અગિયાર હજાર ને પાંચસો રૂપિયા જાહ્નવી નાવડિયાને આપવાના રહેશે આપણે. એના એ પંદરસો રૂપિયા લોન પર વ્યાજ ધંધા માટે ખર્ચ કહેવાય, જેથી આપણે બીજી નોંધ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખવામાં આવશે. લોન પર વ્યાજ કેટલા રૂપિયા આપેલું છે? પંદરસો રૂપિયા. આ દાખલાની અંદર આપણને છ હવાલા આપેલા હતા, છ છ હવાલાની બે અસર કરી દીધી છે. હવાલા પતી ગયા છે. હવે કાચા સરવૈયાની આપણે નોંધ કરવાની બાકી છે. તો કાચા સરવૈયાની વન બાય વન નોંધ કરતા જઈએ તો જુઓ શરૂઆતમાં મૂડી અને ઉપાડ, તો મૂડી તો લખાઈ ગઈ, ઉપાડ કેટલું બાકી છે? ત્રણ હજાર. તો ઉપાડની એન્ટ્રી આપણે મૂડીની અંદરથી બાદ કરી દઈએ. પાકા સરવૈયામાં મૂડી લખેલી છે એની અંદરથી શું થઈ જશે? બાદ. એના પછી દાખલામાં આપણને શું આપેલું છે? ખરીદી અને વેચાણ બ્યાસી હજાર ઉધાર બાકી છે, ખરીદી છે એક લાખ વીસ હજાર જમા બાકી છે, આપણું વેચાણ છે. તો ખરીદી અને વેચાણ ક્યાં લખવામાં આવે? વેપાર ખાતામાં ઉધાર બાજુ. ખરીદી કેટલી આપેલી છે આપણને? એંસી હજાર રૂપિયા. અને વેચાણ ક્યાં લખવામાં આવે? જમા બાજુ. તો અહીંયા કેટલું આપેલું છે વેચાણ? એક લાખ ને વીસ હજાર રૂપિયા. ચાલો એના પછી દાખલામાં આગળ શું આપેલું છે? માલ પરત બે પ્રકારનું હોય, એક ખરીદ પરત હોય અને એક વેચાણ પરત હોય. તો ખરીદ પરતની જમા બાકી હોય અને વેચાણ પરતની ઉધાર બાકી હોય. તો આ જે એકવીસો રૂપિયા ઉધાર બાકી આપેલી છે એ આપણું વેચાણ પરત છે, અને આ સત્તરસો રૂપિયા જે આપેલું છે કયું પરત કહેવાશે? આપણું ખરીદ પરત કહેવાશે. તો ખરીદમાંથી સત્તરસો બાદ થશે અને વેચાણમાંથી એકવીસો. તો જુઓ એંસી હજારમાંથી આપણે સત્તરસો રૂપિયા ખરીદ પરતના શું કરી દઈશું? બાદ કરી દઈશું.
એક મિનિટ, કેટલા રૂપિયા આપેલા છે આપણને? સત્તરસો રૂપિયા. અને વેચાણ પરતના કેટલા રૂપિયા છે અહીંયા? એકવીસો રૂપિયા. એના પછી દાખલામાં આગળ શું આપેલું છે? ચલો, પ્રોવિડન્ટ ફંડના રોકાણો અને પ્રોવિડન્ટ ફંડ. તો આપણે જે રોકાણો કર્યો આપણે મિલકત કહેવાય, તો પ્રોવિડન્ટ ફંડના રોકાણોની ઉધાર બાકી હોય તો ઉધાર બાકી આપણને બાર હજાર આપેલી છે, તો પ્રોવિડન્ટ ફંડના રોકાણો કેટલા કહેવાશે? બાર હજાર રૂપિયા. પ્રોવિડન્ટ ફંડ એ ધંધા માટે દેવું કહેવાય, એની જમા બાકી હોય, પ્રોવિડન્ટ ફંડ કેટલા રૂપિયા? તેર હજાર રૂપિયા. રોકાણો ક્યાં લખાશે? મિલકત લેણામાં. પ્રોવિડન્ટ ફંડ દેવું હોવાથી ક્યાં લખાશે? મૂડી દેવામાં. તો આપણે બંનેની એન્ટ્રી કરીએ તો પાકા સરવૈયામાં સૌથી પહેલા મૂડી દેવા બાજુ પ્રોવિડન્ટ ફંડ આપણો કેટલો રૂપિયા છે? તેર હજાર રૂપિયા. અને પ્રોવિડન્ટ ફંડમાં રોકાણો કેટલા રૂપિયાના કર્યા છે આપણે? બાર હજાર રૂપિયાના. એના પછી દાખલામાં આગળ શું આપેલું છે એ જોઈ લઈએ. એના પછી છે પ્રોવિડન્ટ ફંડમાં ફાળો અગિયારસો રૂપિયા આપેલો છે, તો પ્રોવિડન્ટ ફંડમાં ફાળો ધંધા માટે ખર્ચ કહેવાય, એટલે નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ લખવામાં આવશે. પ્રોવિડન્ટ ફંડમાં ફાળો કેટલા રૂપિયા છે? અગિયારસો રૂપિયા. આગળ આપણે વાત કરીએ તો સ્ટોક તારીખ સાથે આપેલો છે એક ચાર બે હજાર બાવીસના રોજ, એટલે શરૂઆતનો સ્ટોક કહેવામાં આવશે અઢાર હજાર. વેપાર ખાતાની ઉધાર બાજુએ શરૂઆતનો સ્ટોક કેટલા રૂપિયા આપેલો છે આપણને? અઢાર હજાર રૂપિયા. એના પછી આપણને શું આપેલું છે? ફર્નિચર અને ફિક્ચર્સની નોંધ આપણે કરી દીધી છે. ધંધાનું મકાન આપણે લખી દીધું છે. દેવાદારોની નોંધ થઈ ગઈ છે. લેણદારો લખવાના બાકી છે. કેટલા રૂપિયા છે? એકતાળીસ હજાર. લેણદારો ક્યાં લખવામાં આવશે? મૂડી દેવામાં. લેણદારો અહીંયા લખીશું કેટલા રૂપિયા? Forty one thousand. એના પછી દાખલામાં લેણદારો પછી શું આપેલું છે જોઈ લઈએ આપણે. વટાવ. વટાવ બે પ્રકારના હોય, આપેલ વટાવની ઉધાર બાકી, મળેલ વટાવની જમા બાકી. આપેલ વટાવ નફા નુકસાનમાં ઉધાર લખાય, મળેલ વટાવ નફા નુકસાનમાં જમા લખાય. તો પાંચસો અને ત્રણસો રૂપિયા. તો આપણો આપેલ વટાવ કેટલા રૂપિયા છે? નફા નુકસાનમાં ઉધાર બાજુ પાંચસો, અને મળેલ વટાવ કેટલા રૂપિયા? નફા નુકસાન ખાતાની જમા બાજુએ ત્રણસો રૂપિયા. એના પછી સ્ટેશનરી ખર્ચની નોંધ થઈ ગયેલી છે. સામાન્ય ખર્ચા અગિયાર હજાર બસો નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. સામાન્ય ખર્ચા કેટલા રૂપિયા? અગિયાર હજાર ને બસો રૂપિયા. એના પછી આપણને પગાર આપેલો છે, એ પણ નફા નુકસાન ખાતાની ઉધાર બાજુ. કેટલી રકમ છે? અઢાર હજાર રૂપિયા. એના પછી આપણને સ્કૂટર, સ્કૂટર દસ હજારનું આપેલું છે. સ્કૂટર આપણી મિલકત કહેવાય. પાકા સરિયામાં મિલકત લેણા બાજુ લખવામાં આવશે. સ્કૂટરની કિંમત કેટલા રૂપિયા? સ્કૂટર કેટલા રૂપિયા લખીશું અહીંયા? દસ હજાર રૂપિયા. એના પછી કાચા સરવૈયામાં આપણને શું આપેલું છે જોઈ લઈએ. આવક માલ ગાડા ભાડું, આવક માલ ગાડા ભાડું કેટલા રૂપિયા છે? ત્રણસો રૂપિયા. તો આવક માલ ગાડા ભાડું એ ખરીદીને લગતો ખર્ચ હોવાથી વેપાર ખાતામાં ઉધાર બાજુ લખવામાં આવશે. આવક માલ ગાડા ભાડું કેટલા રૂપિયા આપેલું છે? ત્રણસો રૂપિયા. એના પછી દાખલામાં શું આપેલું છે?
ઉપાડથી ગયેલ માલ કેટલો છે? પાંચસો રૂપિયા. હવે ઉપાડથી માલ ગયેલ છે એટલે અન્ય રીતે માલની જાવક કહેવાય. અન્ય રીતે જ્યારે માલની જાવક હોય તો હંમેશા ખરીદ ખાતે જમા થાય. એટલે ઉપાડથી ગયેલ માલ આપણે ખરીદીમાંથી શું કરવામાં આવશે? બાદ કરવામાં આવશે. તો ઉપાડથી ગયેલ માલ માલ ખરીદીમાંથી પાંચસો રૂપિયા અહીંયા શું કરીશું? બાદ. એના પછી શું આપેલું છે આપણને? જુઓ, ગાલખાત બસો ચાળીસ રૂપિયા અને ગાલખાત અનામતના કેટલા રૂપિયા? પચીસો. તો અહીંયા જુઓ, આ ગાલખાતનું ફોર્મેટ આપણે બનાવેલું છે. તો ગાલખાત કાચા સરવૈયાની કેટલી આવી? બસો ને ચાળીસ. અને છેલ્લે જે ગાલખાત છે એ માઇનસ કરવાની, એ કેટલા રૂપિયા આપેલી છે આપણને? પચીસો રૂપિયા. હવે જુઓ, આનો સરવાળો કરી દઈએ. બસો ચાળીસ વત્તા ત્રણસો સાઠ કરો એટલે છસો આવે. છસો વત્તા પંદરસો કરો એટલે એકવીસો આવે. એકવીસો માંથી હું પચીસો બાદ કરીશ તો જવાબ માઇનસમાં આવે છે. કેટલો આવે છે? અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, જ્યારે પણ કોઈનો જવાબ માઇનસમાં આવે તો અહીંયા ઉધાર બાજુ માઇનસ છે તેની અસર રિવર્સ સાઈડ એટલે કે જમા બાજુ લખાઈ લખાઈ દેવામાં આવે. ચારસો રૂપિયા સામેથી લાવ્યા ગાલખાત અનામતના ચારસો રૂપિયા. અહીંયા સરવાળો બાદબાકી કરી જવાબ માઇનસમાં આવે તો સામેની બાજુએ લઈ જવાના. એના પછી આપણને શું આપેલું છે? પંદર ટકાની જાનવી નાવડિયાની લોન, એની નોંધ થઈ ગયેલી છે. તો આપણે હવે કાચા સરવૈયા અને હવાલાની દરેકની નોંધ કરી દીધી છે. હવે વન બાય વન ખાતા બંધ કરીશું. સૌ પ્રથમ આપણે વાત વાત કરીશું વેપાર ખાતાની. તો વેપાર ખાતામાં જુઓ, એક લાખ વીસ હજારમાંથી હું એકવીસો બાદ કરું તો વીસમાંથી બે જાય એટલે એક લાખ અઢાર હજાર, એટલે એક લાખ સત્તર હજાર ને નવસો રૂપિયા જવાબ આવશે. અહીંયા હવે ખરીદીમાંથી એંસી હજારમાંથી ખરીદ પરત અને ઉપાડથી ગયેલ માલ પરત કરવામાં આવે તો આપણો જવાબ કેટલો આવશે? Seventy nine thousand eight hundred. હવે વેપાર ખાતાના જમા બાજુનો સરવાળો કેટલો થશે? એક લાખ સત્તર હજાર વત્તા ત્રીસ હજાર એટલે એક લાખ સુડતાલીસ હજાર ને નવસો. એક લાખ સુડતાલીસ હજાર ને આ એક લાખ સુડતાલીસ હજાર નવસોમાંથી આપણે ખર્ચા બાદ કરી દઈએ તો જે પણ વધે એ કાચો નફો કહેવાય. કેટલો વધે છે? Forty nine thousand eight hundred. આ કાચો નફો ક્યાં ટ્રાન્સફર થાય? નફા નુકસાન ખાતાની જમા બાજુએ forty nine thousand eight hundred, ઓગણપચાસ હજાર ને કેટલા રૂપિયા? આઠસો રૂપિયા. એના હવે આપણે આનો જમા બાજુનો સરવાળો કરીએ તો જવાબ આવે છે તમારો પચાસ હજાર ની પાંચસો રૂપિયા. પચાસ હજાર અને પાંચસો. આ બાજુ બી કેટલા લખીશું આપણે? પચાસ હજાર ને આ પચાસ હજાર પાંચસો માંથી ઉધાર બાજુના ખર્ચા બધા શું કરી દેવાના? બાદ. તો આપણને આપણો જવાબ મળે છે ચૌદ હજાર પાંચસો ને વીસ રૂપિયા, જેને આપણે શું કહેવામાં આવશે? ચોખ્ખો નફો. આ ચોખ્ખો નફો છે. નફો થવાથી મૂડીમાં શું થાય? વધારો. તો નફો થયો છે એટલે મૂડીમાં પ્લસ કરીશું ચૌદ હજાર પાંચસો ને વીસ રૂપિયા, ચૌદ હજાર પાંચસો ને વીસ રૂપિયા. હવે અહીંયા જુઓ, મૂડીની અંદર મૂડી પર વ્યાજ પ્લસ કરવાનો, ઉપાડ બાદ કરવાનો, ચોખ્ખો નફો પ્લસ કરીએ એટલે આપણો જવાબ આવે છે અઠ્ઠાવન હજાર સાતસો ને સિત્તેર રૂપિયા. તમે તમારા કેલ્ક્યુલેટરની અંદર કરી શકો છો. હવે આપણે પાકા સરવૈયાનો બંને બાજુનો સરવાળો કરીએ તો સૌથી પહેલા મૂડી દેવા બાજુનો સરવાળો એક લાખ ચોવીસ હજાર બસો ને સિત્તેર રૂપિયા અને મિલકત લેણા બાજુ બી એક લાખ ચોવીસ હજાર બસો ને સિત્તેર રૂપિયા. આ દાખલો થઈ ગયો છે. જે પણ વિદ્યાર્થી મિત્રો બીકોમ સેમિસ્ટર વનના ટેલિગ્રામ ગ્રુપની અંદર જોડાવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનની અંદર લિંક આપેલી જ છે. અને જે પણ વિદ્યાર્થી મિત્રોએ the expert academy YouTube channel હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દો, લાઇક કરી દો અને તમારા મિત્રો સુધી શેર કરી દો. ધન્યવાદ.